નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું teamex ની ઓર્ગેનિક પ્રોડક્ટ BioRakshak 60 વિશે. teamex BioRakshak 60 એ ખાસ કરીને Fungal Infections માટે બનાવવામાં આવેલું છે, જેને આપણે કહીએ છીએ વાયરસજન્ય રોગ અથવા બેક્ટેરિયાજન્ય રોગોના નિયંત્રણ માટે બનાવવામાં આવેલું છે. BioRakshak 60 ની અંદર એવી અદ્ભુત ઔષધિઓનું સંયોજન છે, જે સંયોજન આપણા પાકની અંદર આવતા રોગો જેવા કે સુકારો, છાસીઓ, ગેરું, પછી પાન કોકડાઈ જવા, ફૂગ લાગવી, આ જમીનજન્ય રોગોથી માંડી ફૂગજન્ય રોગો, આ બધા રોગોના અસરકારક નિયંત્રણ માટે આપણે BioRakshak 60નું નિર્માણ કરવામાં આવેલું છે. BioRakshak 60 જેવો કે વાયરસજન્ય રોગો, જેવી રીતે મરચીની અંદર વાયરસજન્ય રોગો આવે, રીંગણાની અંદર આવે, ટમેટીની અંદર આવે, ભીંડાની અંદર આવે, પપૈયાની અંદર આવે, આ બધા છોડની અંદર ખાસ કરીને આ વાયરસજન્ય રોગોનું પ્રમાણ વધુ હોય છે. ઘણી વખત એવું બનતું હોય કે જ્યારે જમીનજન્ય રોગો વધી જતા હોય ત્યારે આપણા પાકની અંદર સુકારો આવવાની શરૂઆત થતી હોય, મૂળનો સડો આવવાની શરૂઆત થતી હોય, ગેરું લાગતું હોય, છાસીઓ, પાનના ટપકા, પાન કોકડાઈ જવા, આ બધી સમસ્યાઓ જ્યારે વધી જતી હોય ત્યારે આપણે મહેનતથી ઉછેરેલો પાક એ પણ નષ્ટ થઈ જતો હોય છે. તો આના નિયંત્રણ માટે teamex Retail Ltd BioRakshak 60નું નિર્માણ કરવામાં આવેલું છે. આ BioRakshak 60નો ઉપયોગ આપણે કઈ રીતે કરવો, આનો ઉપયોગથી આપણને શું ફાયદો થશે એ તો આપણે જાણ્યું, પણ આનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો એ આપણે ખાસ સમજીશું. જ્યારે બહારની સાઈડ જ્યારે રોગ હોય, જેવી રીતે પાંદડાની ઉપર, થડની ઉપર, કોઈ ફૂલની અંદર, ફળની અંદર, આવા જ્યારે બહારને બહાર દેખાતા આપણને રોગ છે જે આપણે આંખેથી જોઈ શકીએ છીએ, આ સમસ્યાની અંદર આપણે આનો છંટકાવ કરવાનો છે. પરંતુ જ્યારે જમીનની અંદર, જ્યારે મૂળની અંદર જ્યારે ફૂગ લાગે છે, આ કન્ડિશનની અંદર આપણે એનો છંટકાવ નથી કરવાનો, ત્યારે આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે. તો સૌથી પહેલા છંટકાવ કરવા સમયે આપણે જેવી રીતે છંટકાવ કરીએ છીએ એ જ પોઝિશનમાં કરવાનું છે, પણ ધ્યાન એ રાખવાનું છે ડોલની અંદર પાણી લેવાનું ભૂલવાનું નથી અને એની અંદર પહેલાં મિશ્રણ તૈયાર કરવાનું છે BioRakshak 60નું. એક ડોલની અંદર પાણી લઈ 50 ml BioRakshak 60 ઉમેરી વ્યવસ્થિત મિશ્રણ તૈયાર કરી પછી આપણે 15 લીટરના પંપની અંદર ઉમેરી પછી આપણે છંટકાવ કરીશું. છંટકાવ બને તો સાંજના ટાઈમે યા તો વહેલી સવારના સમયે આપણે કરીએ તો આનું ખૂબ સારું એવું પરિણામ આપણને મળી શકે છે. પરંતુ જ્યારે મેં કીધું એ પ્રમાણે જ્યારે મૂળની અંદર તકલીફ હોય ત્યારે આપણે બહાર છંટકાવ નથી કરવાનો, ત્યારે આપણે આગળના પંપની નોઝલ નીકાળી અને આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે અને ડ્રેન્ચિંગ કરવાથી આપણે મૂળની અંદર આવેલી ફૂગો એના ઉપર આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. આ ફૂગ નિયંત્રણ માટેની બેસ્ટ પ્રોડક્ટ છે. આનાથી તમને ખૂબ જ સારું એવું પરિણામ મળે છે. જો તમે મેં કીધું એ પદ્ધતિ પ્રમાણે તમે ઉપયોગ કરો છો તો તમારા પાકની અંદર પણ આવી કોઈ સમસ્યાઓ આવી રહી છે, ફૂગજન્ય રોગો લાગી રહ્યા છે, વાયરસજન્ય રોગો લાગી રહ્યા છે, સુકારો આવી રહ્યો છે, પાનની અંદર કોઈ પ્રોબ્લેમ આવી રહ્યા છે, જે રીતે પાન કોકડાઈ જવું, પાનની અંદર ટપકા થઈ જવા, આ બધી સમસ્યાઓની અંદર તમે પણ ઉપયોગ કરો teamex BioRakshak 60નો.